આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા કલમ જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો, આરોગ્યને લગતા એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે મત વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
સવિતાબેન પટેલ.
સવિતાબેન, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
અહીંયા ન્યૂ રાણીપ.
ન્યૂ રાણીપ કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
લગભગ પચીસ વર્ષથી.
પચીસ વર્ષમાં સરસ મજાનું સાફ સુથરું ન્યૂ રાણીપ જોયું?
ના, સાફ સુફી અહીંયા અમારા રોડ ઉપર કોઈ થતું નથી.
ગંદકી કચરાની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ,
ના, કોઈ સાફ સુફી નથી.
અને રોડ કેટલા સમયથી તૂટેલો છે?
લગભગ પાંચ વર્ષથી.
પાંચ વર્ષમાં કોઈ રિપેરિંગ જ નથી થયું?
ના, કોઈ નહીં.
કેટલા ઇલેક્શનો ગયા, કેટલા મંત્રી સંત્રી કાઉન્સિલરો બદલાઈ ગયા,
પાંચ ચાર બદલાઈ ગયા.
એ કોની કામગીરી શ્રેષ્ઠ કહી શકાય? કોઈની કામગીરી યાદ આવે તમને?
કોઈ કોઈ કામ ના, કોઈ કામગીરી નથી.
અને કયા બોલ બચનો જ્યારે જ્યારે આપે મિટિંગો કરવા હોય ત્યારે કયા બોલ બચન આપતા હતા? રોડ થઈ જશે, રસ્તા થઈ જશે, પાણી,
હા, બધું જ આવીને વોટ લેવા માટે આવે એટલે બધા લોકો અહીંયા હાજર રહે. થઈ જશે કે રોડ.
એમાંના કેટલા કામ થયા? કેટલા કામ?
અમાર અમારે કોઈ અહીંયા કામ નથી.
તો એમની કામગીરીને મૂલવતા એમને કેટલા માર્ક અપાય દસમાંથી? પાસ કે ફેલ?
ફેલ.
તો તમારા સિનિયર સિટીઝનોને આવવા જવામાં વાહન લઈને જવું હોય કેટલી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડે છે.
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે રોડની?
આ રોડની લગભગ બાર મહિના પહેલાંની છે.
તો આને માટે ઉગ્ર રજૂઆતો ક્યાંય સ્થાનિકો દ્વારા થઈ છે? કાઉન્સિલર, મંત્રી સંત્રીઓને,
કરેલી વાતો વાતો તો કરેલી છે, પણ હવે કે આ ગટર લાઈન નાખે, પાણી ના નાખે, એનું ઠેકાણું ખોદેલું હજુ પડેલું છે બધું.
કાઉન્સિલરો વર્ષમાં કેટલી વાર આપ્યા, એમના બોલ બચન પ્રમાણે કેટલા કામ થયા કહી શકાય?
હજુ કશું કામ થયું જ નહીં, પૂરું કામ થતું જ નહીં.
પણ જ્યારે અહીંયા આવે, મિટિંગો લેવા આવે ત્યારે કયા બોલ બચનો યાદ છે તમને?
વચનો તો બધા આપે છે, પણ ખોટા કોઈ વચનો સાચા પડતા જ નહીં.
તો હજી રાણીપમાં, ન્યૂ રાણીપના વિકાસ માટે હજી કેટલી રાહ જોવી પડશે તમારા જેવા લોકોએ?
હજુ તો જે આવે ઈચ્છા મર્યા પછી રાહ જોવાની છે, એવું જ થાય ને.
કેટલા કેટલા મંત્રી સંત્રીઓ આ વિસ્તારમાંથી ચૂંટાઈ ચૂંટાઈને જતા રહે છે, કેટલા ઇલેક્શનો ગયા?
બધા કેટલાય જ્યાં કેટલાય જ્યાં બધા જ્યાં કેટલાય ગયા,
તો હવે શું લાગે છે એમની કામગીરી મૂલવતા એમને પાસ કે ફેલ?
Fail fail.
તો હવે આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે સ્થાનિકો દ્વારા?
હવે તો જો હવે જે કામ કરશે એને આપણે આગળ લાવીશું, બીજું તો શું, નહીં તો ચોકડી.
નહીં તો શું નામ ભાઈ આપનું?
ધર્મેશભાઈ,
ધર્મેશભાઈ, આપણે ઉભા છે વિસ્તાર કયો છે?
ન્યૂ રાણીપ વિસ્તાર.
ન્યૂ રાણીપ. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એના પ્રજાજન તરીકે, મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે આપનું શું માનવું છે કે આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસના નામે નહીવત છે.
બરોબર, જે આશય અપેક્ષાથી તમે અહીંયા, હા બરોબર
રોડ રસ્તા એકદમ બિસ્માર હાલતમાં છે. ગટર નાળાની ડ્રેનેજની કોઈ વ્યવસ્થા છે નહીં. ઠેર ઠેર પાણી ભરાઈ જાય છે. બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડે છે, વૃદ્ધોને અવર જવરમાં તકલીફ પડે છે, શાકભાજી લેવામાં તકલીફ પડે છે. તે સિવાય દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ખોદકામ કરેલું છે અને ખોદકામ છ છ મહિના સુધી પૂરણ કરવામાં આવતું નથી. તે સિવાય રોડના ખાલી વાયદાઓ કરવામાં આવે છે, રોડ બનાવવામાં આવતો નથી. ખાલી કાગળ ઉપર જ બધા પ્રોજેક્ટો થાય છે. અને ઠેર ઠેર ખાબોચિયા તો લગભગ ચોમાસા સિવાય બી બારે માસ ભરાયેલા રહે છે અહીંયા. અને આપણે જીએસટી ગરનાળાની વાત કરીએ તો સામાન્યમાં સામાન્ય નહિવત વરસાદમાં બી એ ગરનાળું ભરાઈ જાય છે. ડ્રેનેજની વ્યવસ્થા એટલી છે નહીં. સ્પેસી સ્પેશિયલી પાણી ખેંચવા માટે વાન બોલાવવી પડે છે અને વાનનું બી નક્કી નથી હોતું ક્યારે આવે ક્યારે ના આવે. બબ્બે દિવસ સુધી ગરનાળું બંધ રહે છે. વાહન ચાલકોને ખૂબ જ તકલીફ પડે છે.
કેટલું ફ્યુલ ખર્ચ વધી જાય, કેટલું ફરીને જવું પડે છે લોકોને?
ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે અને ફરવાનું તો ઠીક, ટ્રાફિક પણ એટલો રહે છે અહીંયા. ટ્રાફિકની પોલીસ પોઈન્ટની બી કોઈ વ્યવસ્થા છે નહીં અહીંયા. જેમ ફામે એમ બધા રોંગ સાઈડમાં બી વાહનો ફેરવે છે. ઘણા રસ્તાઓ તો વન વે કરી નાખ્યા છે અને જ્યાં રોડની જરૂર નથી ત્યાં સિમેન્ટના કોન્ક્રીટના રોડો બનાવે છે અને જ્યાં ખરેખર રોડની જરૂર છે ત્યાં ડામરનો પણ રોડ બનાવતા નથી.
હા, બરોબર. હવે આપણે વાત કરીશું કે સ્થાનિક મંત્રી સંત્રીઓના બજેટો કેટલા વપરાયેલા દેખાય છે ક્યાંય? એ પછી શાળા, સરકારી શાળાની વાત કરીએ, મ્યુનિસિપલ લાઇબ્રેરીની વાત કરીએ, સ્મશાનની વાત કરીએ, શહેરી બસની વાત કરીએ.
આ વિસ્તારમાં નથી કોઈ સ્મશાન, નથી કોઈ લાઇબ્રેરી, નથી કોઈ ફાયર સ્ટેશન.
સરકારી શાળા,
સરકારી શાળા, સરકારી શાળામાં આંગણવાડી જ છે ફક્ત.
બરાબર, એ પણ કેવી હાલતમાં છે?
એ બી લગભગ આપણે જોઈએ તો કોઈ વેલ મેન્ટેન નથી એ વસ્તુ.
બરાબર. હવે તમારા વિસ્તારમાં મંત્રી સંત્રી કાઉન્સિલરશ્રી છે એ વર્ષમાં કેટલી વાર આવતા હોય છે તમારા સુખ દુઃખ પૂછવા માટે?
વર્ષમાં દેખાય તો દેખાય, નહીંતર ના દેખાય. તમારે ચૂંટણી આવે એટલે વરઘોડો કાઢીને આવે પંદર વીસ જણા, ત્રીસ જણા.
અને કયા બોલ બચનો જે યથાવત આપતા આવ્યા છે?
બોલ બચ્ચનો જે દરેક મંત્રીઓ આપે છે એ આપણા ધારાસભ્ય બી આપે જ છે અને કોર્પોરેટર બી આપે જ છે, પણ ફક્ત ખાલી બોલ બચ્ચન જ હોય છે, કશું કામ થતું નથી. આપણે એમને રજૂઆતો કરીએ તો ખાલી આપણને આશ્વાસન આપે છે થઈ જશે થઈ જશે, અને છ છ મહિના સુધી તો આપણી કોઈ અરજી પણ ગણકારવામાં આવતી નથી. બરાબર. અને
હજી ચોમાસાના ચાર મહિનામાં કેવી નગરો પરિસ્થિતિ સર્જાશે?
ચોમાસામાં તો સર્જાઈ ગઈ છે, ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, બાળકોને સ્કૂલોમાં રજાઓ પાડવી પડે છે, વૃદ્ધો ઘરની બહાર વૃદ્ધો ઘરની બહાર નીકળી શકતા નથી.
વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા
નિકાલની વ્યવસ્થા અમારે જાતે ગટરના ઢાંકણા ઊભા કરીને અમારે ગટરનું પાણી નાખવું પડે છે અંદર, જાતે ડોલો ભરી ભરીને. રસ્તાઓ સારા છે નહીં, કાદવ કીચડવાળા રસ્તા છે અને જ્યાં જ્યાં ખોદેલું છે ત્યાં પુરાણ પણ કરેલું નથી. ક્યાંક ને ક્યાંક પડી જવાનું, લપસી જવાનું અને અંદર વાગવાનો પણ ભય રહે છે આપણને.
માંદે સાંજે સરળતાથી એમ્બ્યુલન્સ આવી શકે છે?
ના, એમ્બ્યુલન્સને પણ ત્રણ ચાર કિલોમીટર ફરીને આવવું પડે છે.
એમ્બ્યુલન્સને આવવામાં કેટલી તકલીફ પડે?
પ્રાથમિક સુવિધાઓના નામે જીએસટી ક્રોસિંગથી આનંદ પાર્ટી પ્લોટ જતો રસ્તો પ્રાથમિક સુવિધાઓના નામે ઝીરો છે. કોઈપણ જાતની પ્રાથમિક સુવિધાઓ, સ્ટ્રીટ લાઇટથી લઈને રોડ રસ્તાઓ અને વાહનોની અવર જવર અને સોસાયટીના મેમ્બરોને ખૂબ જ હાલાકી પડી રહી છે.
તો આ બધી જોતા, આ બધી કામગીરી જોતા સુવિધા કે દુવિધા તમે શું કહેશો? અને એમને દસમાંથી કેટલા માર્ક અપાય મંત્રી સંત્રીને, પાસ કે ફેલ?
Fail, hundred percent fail. કેમ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રી મોન્સૂન કામગીરીના નામે એકદમ ઝીરો છે.
તો હવે આગામી ઇન ફ્યુચર
પ્રી મોન્સૂન કામગીરી ઉનાળામાં ચાલુ થવી જોઈએ અને મોન્સૂન પહેલાં પતી જવી જોઈએ, પરંતુ ચોમાસામાં ચાલુ થાય છે, ચોમાસું પતતા પૂરું થાય છે.
પણ
ફક્ત કાગળ ઉપર દેખાડવા માટે હોય છે પ્રી મોન્સૂન કામગીરી. ગટર લાઇનની, ડ્રેનેજની, પાણીની કોઈ વ્યવસ્થા સરકાર દ્વારા કરી આપવામાં આવતી નથી. ઠેર ઠેર ખોદેલા રસ્તાઓ અને બિસ્માર રોડ.
શીલાબેન.
રસીલાબેન, આ વિસ્તારનો વિકાસ કેવો છે?
નથી સારો, કચરો બધું પડ્યું રહેશે.
બરોબર છે. શું નામ તમારું?
હંસાબેન, હંસાબેન.
હંસાબેન, તમને શું લાગે છે રાણીપના વિકાસ બાબતે?
અહીંયા કોઈ દવા બવા છાંટવા કોઈ આવતું નહીં, કચરા વાળવા આવતું નથી.
બરોબર.
તમારે જરૂર છે કામની બધી એ.
ગંદકી પચાણ, હા
હા, તો રોડ બનાવો સારો.
બરોબર છે. અને ડોર ટુ ડોર કચરાની ગાડીઓ આવે છે રોજે રોજ?
હા, કચરાની ગાડીઓ આવે છે.
તો તકલીફ ક્યાં છે? રોડ રસ્તાની?
હા, રોડ રસ્તાની.
રોડ અહીંયા બનાવ્યો છે.
બેન, પીવાનું પાણી શુદ્ધ આવે છે કેવું આજ પીવાનું પાણી?
હા, પાણી રોડની જ છે, રોડ બનાવે છે.
તો તકલીફ ક્યાં છે? રોડની કેટલા સમયથી હાલત છે?
હા, ક્યારની છે, કેટલા સમયથી છે, બે ત્રણ.
પરિણામે તમારા જેવા બાળકોને સ્કૂલે લેવા જવામાં કેટલી તકલીફ?
હા, એમાં તકલીફ પડે છે. હા, પાણીની ગંદકી, અહીં પાણી ભરાઈ રહે છે, બધું ભરાઈ.
પાણી વરસાદનું કેટલા કલાકે ઉતરે છે પાણી?
પાણી તો જતું જ નથી, ઘણા સમય પછી જાય છે અહીંયા.
આ બધી વારંવાર ફરિયાદ કેટલી ક્યાં ક્યાં કરી છે, કોને કોને કરી છે, કાઉન્સિલરો કેટલી વાર આવે છે?
બધાએ બધાએ હળી મળી.
બધાય કરી છે.
તો અહીંના તંત્રી મંત્રી પાસ કે ફેલ?
ફેલ.
બેન,
બિંદુબેન, ન્યૂ રાણીપનો વિકાસ કેવો છે?
એટલે આ એરિયામાં નથી વિકસા વિકાસ.
તમે જ્યારે અહીંયા મકાન લીધું ત્યારે શું આશા અપેક્ષાથી રહેવા આવ્યા હતા?
હા હા હા, એટલે એમ કે અહીંયા રસ્તો નહીં થઈ જશે તો અમારે અહીંયા પ્રોબ્લેમ નહીં થાય આવવા જવામાં. પણ અત્યારે તો અહીંયા પાણી બી એટલું ભરાઈ જાય છે વરસાદનું, તો ઢીચાણ સુધી પાણી હોય છે, તો નીકળતું બી નથી.
ન્યૂ રાણીપની આજુબાજુનો વિકાસ કેવો છે?
તો હા, એ બાજુ છે, એ બાજુ વાંધો નથી આવતો, પણ અહીંયા તો બહુ જ ખરાબ છે.
શું તમે મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા, મત નથી આપતા?
હા, ભરીએ છીએ ને, ટેક્સ બી ભરીએ છીએ, મત બી આપીએ છીએ. હવે મત મત ત્યારે જ આપીશું જ્યારે અહીંયા બધા વિકાસ થશે, ત્યારે જ મત આપીશું, બાકી મત આપીશું નહીં.
મત લેવા આવશે ને ત્યારે જ આ બધું થશે. બાકી પબ્લિકનો ટેક્સ ભરવો કે પબ્લિકનો ઘરનો વેરો ભરવો, પબ્લિકનું શું થાય છે એટલે કોઈને કોઈ કંઈ પડી જ નથી.
હા ગીતાબેન, આપણે ઉભા છે કયો વિસ્તાર?
આ તો ન્યૂ રાણીપ છે.
ન્યૂ રાણીપનો વિકાસ કેવો લાગે છે તમને?
ન્યૂ રાણીપનો વિકાસ તો બરોબર નથી, નકરો કચરો અને ગંદકી જ છે. બારે નકરી ગંદકી જ છે, નકરો કૂતરા કચરો વિખેરે છે.
બરોબર.
અને અહીંયા રોડ રહેવા આવ્યો ત્યારે તો કે રોડ સરસ મજાનો બની જશે એવી રીતનું અમને કીધેલું હતું.
બીજા કયા વચનો આપ્યા હતા અને કેટલા પૂરા કર્યા?
તો વચનો તો ઘણા આવેલા હતા, એમને પૂરા તો કર્યા જ નથી રહેવા માટેના તો.
તો હવે જ્યારે અહીંયા આવશે ઇલેક્શનો કે ત્યારે અહીંના રહીશોનો શું જવાબ હશે?
ના, અમે એમાં મત દેવાનો આવે જ નહીં ને હવે તો.
તો કાઉન્સિલરને પાસ કરશો કે ફેલ કરશો? દસમાંથી કેટલા માર્ક અપાય?
એ તો ફેલ જ થાય ને હવે. હવે કશું
અને હવે જ્યારે આવશે ત્યારે શું જવાબ હશે એનો, અહીંના લોકોનો?
એ તો બધાનો એક જ જવાબ આવે ને કે કંઈ હમું કરતા નથી, રોડે નથી કરતા હારો.
બાકી હાલના તબક્કે
અને સાધનો અમારા આવે તોય જવું કેવી રીતે, આવું કેવી રીતે?
બરોબર.
ઢીચણ સુધીના પાણી ભરાઈ રહે છે અને ગંદકી કેવી થાય છે.
વરસાદી પાણી કેટલા કલાકો ભરાઈ રહે છે?
પાણી તો હોય જ છે બહુ ઘણું વાર.
બે બે કલાક, ત્રણ ત્રણ કલાક.
હા, બે ત્રણ કલાક તો પાણી ઢીચણ સુધીનું પાણી ભરાય છે.
અને કેટલું જવાનું ટાળવું પડે તમારા જેવા લોકોએ કે ભાઈ હવે બે ત્રણ કલાક પછી?
હા, અમે બહાર નીકળી જ ન શકીએ, એટલું ગંદકી.
બાળકોને કેટલી તકલીફ પડે છે વાહન સ્કૂલે આવતા જતા હોય
અને તો એ તકલીફ પડે, બાળકોને આવવા જવાની તકલીફ પડે છે.
તો કાઉન્સિલરને અમારા પ્રોગ્રામના માધ્યમથી શું કહેવા માંગશો? શું કહેશો કાઉન્સિલરશ્રીને, પ્રશાસનને શું કહેશો?
જે વચનો
વચન આપે એ તો પૂરા કરવા પડે ને એમને.
ઓકે, મુખ્યમંત્રી તમા
પ્રશાસનને એ જ કહીશું કે ભાઈ ખાલી વોટિંગ માટે ના આવો, પછી પણ જોવા આવો કે આ એરિયા કેવો છે. તમારા બીએમસીના માણસોનો બધાનો અધિકાર ખાલી વોટ લેવા પૂરતો જ છે.
કેટલું ઝડપથી કામ ચાલી રહ્યું છે?
કેટલું ઝડપથી કામ, એટલે કેટલાક મહિના થઈ ગયા, લોકો કેટલા હેરાન થાય છે. આખું ચોમાસું પૂરું થયું, ચોમાસામાં બે દિવસ ખાલી વરસાદ આવે ને પાંચ મિનિટ તો ઢીચણ સુધીના પાણી હોય, અઠવાડિયા સુધી ઘેર રહેવું પડે બે દિવસના વરસાદમાં અમારે.
કોઈ ડેડલાઇનનું બોર્ડ માર્યું છે? કેટલો સમય પૂરું થશે?
કોઈ જ નહીં. ગટરો જુઓ, ગટરોમાં ઉપર ઉપર થઈને પાણી જાય તો ગટરોની ઉપર પણ કશું વસ્તુ મૂકેલી નથી કે કોઈ પડે કરે, કોઈ જવાબદારી જ નથી.
તો એમની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય?
હું તો એક માર્ક નહીં આપું.
અને હવે શું જવાબ હશે?
અને આવા વોટ લેવો હોય તો પહેલા કામ કરો, પછી વોટ માગવા આવજો, બાકી તમને વોટ નહીં મળે. બસ.
રાજુભાઈ પંચાલ.
રાજુભાઈ, આપણે ઊભા છે વિસ્તાર કયો છે?
હા, રાણીપ, નવા રાણીપ.
નવા રાણીપ કહેવાય, નવો રાણીપ, પણ નવું શું છે અહીંયા આગળ?
નવું કંઈ છે નહીં, કોઈ વિકાસ નથી અહીંનો.
અને અન્ય વિસ્તારના વિકાસની સામે કેટલું ફીકું લાગે છે ન્યૂ રાણીપ?
એક ન્યૂ રાણીપ ફીકું લાગે છે, બરાબર.
બરોબર છે. તો આપણે વાત બરોબર છે.
રોડ રસ્તામાં કોઈ એ નથી અહીં. કેટલા ટાઈમથી કહીએ પણ કોઈ એ કરતું નથી, બરાબર છે વસ્તુ.
કેટલા સમયથી આપ અહીંયા રહેવા આવ્યા છો?
હું એક વર્ષથી રહેવા આવ્યો છું.
વર્ષમાં ઇલેક્શનના ટાઈમમાં જે આવતા મંત્રી સંત્રીઓ શું ફરી બોલ બચન આપવા કે તમારા સુખ દુઃખ પૂછવા આવે છે ખરા?
વચન આપીને જતા પણ કોઈ કંઈ કરતા નથી.
કેટલી વાર વર્ષમાં પ્રગટ થાય છે સુખ દુઃખ પૂછવા સ્થાનિકોના?
હા, બસ, હા બસ, પછી કોઈ કરતા નથી
કયા વચનો આપીને ગયા હતા?
કે રસ્તા બધું થઈ જશે, કામ ફોન કે થઈ જશે, થઈ, પણ કંઈ થતું નથી.
રસ્તાનું આ રોડ રસ્તો સીધો રોડ આ બધો કઈ કઈ બાજુ નીકળે છે? આ રોડ
આ રોડ સીધો જીએસટી અંડરબ્રિજ ખરો ને ત્યાં નીકળે છે.
કેટલા કિલોમીટરનો રસ્તો ખાડા ખડબડિયાવાળો છે?
લગભગ બે અઢી કિલોમીટર રસ્તો છે ખાડા ખૈયાવાળો, બરાબર.
બરોબર છે. અને હવે શું હાલત લાગે છે? હજી રિપેરિંગમાં કેટલી મંતવ્ય છે?
હજુ રિપેરિંગ આ સ્વરા આ પેલી રત્નસાગર હાઈટ છે ને ત્યાં ખોદ્યા છે ને ખાડા, ત્યાં પંદર દિવસથી એમને એમ પડે, કોઈ પૂરવા આવતું નથી, બરાબર બરાબર.
બરોબર છે. અને હજી ચોમાસાના કેટલો સમય કાઢવાનો છે? શું હાલત તમારે હજી તો પાણી નિકાલની વ્યવસ્થા કેવી છે?
હે, હા, તો હજુ પાણી બી બહુ ભરાઈ ગયા છે અમારા. પાણી પાણી નિકાલે કોઈ વ્યવસ્થા નથી, જીરો.
કેટલા કલાકે પાણી ઓસરે છે?
ત્રણ ત્રણ દિવસે પાણી ઓસરે છે.
પરિણામે તમારા જેવા સિનિયર સિટીઝન હોય કે બાળકો શાળાએ જતા પેરેન્ટ્સોને કેટલી તકલીફ પડે છે વાહનો, અને ગરનાળું કેટલી વાર ભરાઈ જાય છે?
બધા બહુ બહુ તકલીફ પડે છે. ગરનાળું વરસાદ આવે એટલે ભરાઈ જાય, સહેજ બી વરસાદ આવે ગરનાળું ભરાઈ જ જાય છે.
પરિણામે ફ્યુલ ખર્ચ કેટલું વધી જાય છે, કેટલું ફરીને જવું પડે છે, કેટલા કિલોમીટરનો વિસ્તાર થઈ જાય?
આ ફરી જવું પડે છે, દોઢ બે કિલોમીટર ફરીને જવું પડે છે.
હવે આપણે વાત કરીશું તમારા વિસ્તારના બજેટો કેટલા વપરાયેલા છે, મંત્રી સંત્રીઓના બજેટો.
અહીં તો કંઈ દેખાતું કંઈ દેખાતું જ નથી.
આપણે બાંકડા કેટલા તમારા વિસ્તારમાં?
બાકડા વિસ્તારમાં કોઈ નથી અમારા વિસ્તારમાં.
મ્યુનિસિપલ લાઇબ્રેરી હોવી જોઈએ,
હા, ક્યાં નથી બાકડા. અમારા મ્યુનિસિપાલિટીમાં કીધા પણ કોઈ મૂકતા જ નથી,
બરોબર. કેટલા સમયથી તો બાંકડા ક્યાં ગયા? કોઈ શોધ કરાઈ છે?
કોઈના કોઈ શોધ નથી કરે. એટલે કે બધું થઈ જશે એટલે બાકડા મૂકવામાં આવશે ટાઈમ મળે.
અને કોણ છે તમારા વિસ્તારના કાઉન્સિલર, કોર્પોરેટર?
શું
કોર્પોરેટરનું નામ ખબર છે? તમે ઓળખો છો?
ત્રણ ચાર જણા કોર્પોરેટર, એ બહુ આઈડિયા નથી, અમને સંતોષ નથી એમની કરે
હા, તો એમની કામગીરી કેવી લાગે તમને? તો એમની મૂલવતા એમને દસમાંથી કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
ફેલ.
શું નામ આપનું?
ગૌતમ ધનુભાઈ જાડેજા.
ગૌતમભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે આ?
આ છે housing board, New Ranip.
New Ranip. New રાણીપનો આપણે વિકાસ કેવું કહી શકાય? રાણીપ કેટલા હિસ્સામાં વહેંચાયેલું છે?
રાણીપ વેચાયેલું છે. આપણે રાણીપ જૂના બહુ મોટો વિસ્તાર છે.
ઘણો મોટો વિસ્તાર.
રાણીપ જૂનો રાણીપ, નવો રાણીપ બંને છે.
હા હા. તો તમારા વિસ્તારમાં પર્ટિક્યુલર કેવો વિકાસ કહી શકાય?
અમારે તો સાહેબ અહીંયા ગંદકી તો જો કેટલી બધી છે. અહીંયા તો કોઈ ગંદકી નહીં. અહીંયા અહીંયા એટલી ગંદકી છે ને, એવી ગંદકી કોઈ જગ્યા જોવા નહીં મળતી, એટલી ગંદકી અહીંયા છે.
આ ભરાયેલું પાણી શેનું છે?
આ ગટરનું પાણી છે, આખું ન્યૂ રાણીપનું, ચાંદખેડાનું બધું પાણી અહીંયા આવીને ભેગું થાય. એના બધું પાણી છે ને અમારા ઘરમાં ઘૂસે.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું છે અહીંયા?
અહીંયા તો સાહેબ કેટલા તો અમારે તો ભાડવેથી અહીંયા રહેતા હતા. મકાન માલિક એક મરી ગયો, ભાડવેથી મરી ગયો બચારો. અમે તો ભાડો નહીં લેતા તો બી એ તો એમની ડેથ થઈ ગઈ. મેં તો ભાડો લેવાનું બંધ કરી નાખ્યું.
જ્યારે ગંદકી કચરો આવે ત્યારે તમે કેટલા લોકોને અટકાવો છો ખરા કે ભાઈ આ નાખવાની જગ્યા છે, ઉકરડો છે? કઈ રીતે તમારે ઘર્ષણ થતું હોય છે લોકો સાથે?
અરે સાહેબ, હું તો સાહેબને બી કહેવા જઉં છું.
કયા સાહેબને? કાઉન્સિલરશ્રીને શું કહે છે એ લોકોને?
હા, એ હું એમને એમને જ કહેવા જઉં છું ને તો એ આમ કહે છે કે હું કનૈયાલાલને કહું છું.
શું કેવા જવાબો છાતા?
કનૈયાલાલ કહે છે તો શું કહે છે, મારે ગટર જ નહીં નાખવી, તમારાથી જે થાય એ કરી લો.
કનૈયાલાલ કોણ છે? સ્થાનિક કાઉન્સિલર છે? કોણ છે? સુપરવાઇઝર.
સુપરવાઇઝર છે.
સુપરવાઇઝર એ લોકોને વારંવાર કેટલી વાર ફરિયાદો કરી છે?
કેટલી જ ફરિયાદો છે મારી જોડે તો લખાણ અંગાત છે ફરિયાદી. ત્યાં જઉં છું તો એ આમ કહે છે કે કનૈયાલાલને કહી દીધો છું. કનૈયાલાલને મળું છું તો આમ કહે છે તારા જાતે પાઇપલાઇન તારા પૈસાથી નાખી દે અંદર.
તો તો તમે મ્યુનિસિપલ ટેક્સ ભરો છો એનું શું? મ્યુનિસિપલ ટેક્સ ભરો કેટલા વર્ષોથી?
હા, મારી જોડે તો ઘણા વર્ષોથી અમારા દાદા ભરતા, મારા બાપા ભરતા, અમે બી ભરીએ જ છીએ.
હાજી, બરોબર. તો તમારા વિસ્તારના કાઉન્સિલરનું નામ શું છે? ઓળખો છો એમને? કાઉન્સિલર શ્રી કોણ છે?
ના સાહેબ, એને નહીં,
કેટલી વાર આવે તમારું સુખ દુઃખ પૂછવા? વર્ષમાં કેટલી વાર આવતા હોય?
એકી વાર નહીં આવતા સાહેબ, એક બી વાર નહીં આવતા.
છેલ્લે ક્યારે આવ્યા હતા? હવે ક્યારે આવશે?
શી ખબર આ ઇલેક્શનમાં ખાલી વોટ લેવા આવે છે
અને કયા બોલ વચન આપવા આવે છે?
કે અમે જીતશું તો આ કરી દેશું, હારશું તો બી કરી દેશું, તો બી નહીં આવતા.
આશરે કેટલા વર્ષથી આવી આવી ખો રમાડી રહ્યા છે?
એ તો વારંવાર અમને લગભગ એને એ વીસ પચીસ વર્ષ થઈ ગયા આવી રીતે જ રમાડે છે, બીજું કંઈ કરતા નહીં.
એને કારણે તમારા વિસ્તારમાં પીવાનું પાણી કેટલું દૂષિત આવે છે?
અરે આ જ ગટરનું પાણી પાણીના અંગાત મળીને આવે છે.
બરોબર. પરિણામે રોગચાળાનું પ્રમાણ કેટલું વધી રહે છે, ખાસ કરીને ચોમાસામાં?
અરે ચોમાસામાં સાહેબ એટલું વધી જાય છે રોગચાળું કે એની કોઈ ગણતરી જ નહીં. દવાખાનામાં છે ને નાના બાળકના છે ને આ લોકો બચારા મજૂરી કરે છે.
કેસ વધી જતા હોય.
એટલે અરે અહીંયા ગરીબ એકદમ નાનો વર્ગ, આવ નાનામાં નાનો વર્ગ અહીંયા વસે છે.
કેવો વર્ગ અહીંયા વસે છે? કેવો વર્ગ વસે છે? ગરીબ. ગરીબ ગરીબ. બરોબર. અહીંયા તમારે જે કોર્પોરેશન વતી જે સરકારી દવા ને બધું વેચવા માટે આવે છે ખરા? ખાસ કરીને રોગચાળાનું પ્રમાણ ચોમાસું હોય, ફોગિંગ મશીનની ગાડી આવતી હોય, કચરાની ગાડી નિયમિત આવે છે?
ના ના સાહેબ, ના ના નહીં આવતી.
પરિણામે કેવા કચરાના ઢગ સર્જાતા હોય છે તમામ બાજુ.
અરે બહુ બધા ઢગ થાય છે,
તો આ બધી સમસ્યા જોતા તમારા વિસ્તારના, હા, પેલી બાજુ કેવો વિકાસ કહી શકાય?
આ તમને દેખાય જ છે ને. એ ત્યાં વિકાસ જો અને અહીંયા વિકાસ જો સાહેબ.
ત્યાં કોઈ સમસ્યા નથી.
ત્યાં ત્યાં કોઈ સમસ્યા નથી, ચોખ્ખાઈ ચોખ્ખાઈ છે.
તો શું તમે મ્યુનિસિપલ ટેક્સ પેયર નથી? તમે નથી કરતા? તો આ જવાબદારી કોની?
હા, ભરીએ છીએ.
એ તો સાહેબ સરકારની જ છે ને.
બરોબર. તો તમારા વિસ્તારના કાઉન્સિલરને એમની કામગીરીને મૂલવતા દસમાંથી કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ? અને હવે શું જવાબ હશે આગામી ઇલેક્શનમાં?
ફેલ જ સાહેબ, ફેલ જ સાહેબ, જીરો.
શું નામ દાદા આપનું?
જયેશભાઈ.
જયેશભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
Ranip, new Ranip housing board.
અચ્છા, તો આ તમામ વિસ્તારોનો વિકાસ કેવો કહી શકાય?
કશો જ નહીં.
કેમ, કેટલા વર્ષોથી આવે અહીંયા વસો?
હું તો ચાલીસ વર્ષથી અહીંયા રહું છું, જોઉં છું, કશું જ નહીં, એવી જ એવી.
તો ચાલીસ વર્ષમાં રોડ રસ્તાની હાલત કેવી છે? પીવાના પાણીની સમસ્યા કેવી છે?
પીણા પીણા પીવાના પાણીની સમસ્યા તો ત્રીસ વર્ષથી ઉપર પાણી જ નથી આવતું મારે, ત્રીસ વર્ષ થઈ ગયા.
અચ્છા, અને બરોબર. અને ચોમાસામાં કેટલું વિખૂટું પડી જાય છે ન્યૂ રાણીપ?
મોટરથી જ આવે. હા,
ચોમાસામાં કેટલું વિખૂટું પડી જાય છે તમારું ન્યૂ રાણીપ?
ચારે બાજુ પાણી.
બરોબર. કેટલા કલાકે પાણી ઓસરે છે?
એ તો દસ દિવસ થાય, મહિનો થઈ જાય.
શાળાએ જતા વિદ્યાર્થીઓને એમના મા બાપો મૂકવા જાય અથવા તમારા જેવા સિનિયર સિટીઝનને આવવા જવામાં કેટલી તકલીફ પડે છે?
ઘણી.
બરોબર. કેટલા વર્ષોથી એ સમસ્યા છે?
એ સમસ્યા તો લગભગ પચીસ વર્ષથી છે.
કેટલા પક્ષો બદલાઈ ગયા તમારા વિસ્તારમાં? તમે કહ્યું કે ચાલીસ વર્ષમાં કેટલા પક્ષો નહીં બદલાઈ ગયા હોય?
બદલાઈ ગયા
કોણે કામ કર્યા, કોણે ન કર્યા?
એવું જ બતાવવા જ નહીં ને આપણને,
બરોબર. તો એમના બજેટો જાય છે ક્યાં?
રામ જાણે.
છેલ્લા દસ વર્ષ કે પાંચ વર્ષના બજેટની વાત કરીએ તો કેટલા કામ થયા છે બજેટમાં એવું લાગે, એવું કહી શકાય?
કશું કામ, કોઈ કામ, નવા કામ કશું થયું નથી, એવી ને એવી જ છે.
બરોબર. રોડ રસ્તાની હાલત કેવી છે? બરોબર. અને પાણીની સમસ્યા આપણે સ્થાનિકો દ્વારા જણાવ્યું, તો તમે શું માનો છો પાણીની સમસ્યા કેટલા વર્ષો જૂની છે?
હા, પાણીની સમસ્યા તો ઘણી છે,
પરિણામે કેટલી તકલીફ પડે છે સ્થાનિકોને?
ઘણી ઘણી.
કેવો વર્ગ અહીંયા વસે છે?
હા, મધ્યમ વર્ગ, બિલકુલ મજૂરી કરીને ખાવાવાળા છે.
અને રાણીપની એક તરફ બીજી બાજુ વિકાસ છે, ત્યાં વિસ્તાર કેવા છે, કેવા ફ્લેટો છે, કેવા આલિશાન આલિશાન સોસાયટીઓ?
એ તો બધું સારામાં સારું છે બધું.
બરોબર. તો આવો વેરો આંતરો.
બીજી બે બીજી બધે અહીંયા તો વેરો તો અમે ભરીએ જ છીએ, ઓલરેડી ટેક્સ ભરીએ જ છીએ.
બરોબર બરોબર. તો ઓરમાયું વર્તન કેમ? તો તમે અહીંના રહીશ નથી, તમે એક ટેક્સ પેયર નથી, તમે એક મતદાતા નથી?
હવે એ સાહેબોને જોવાનું છે, અમે શું કહીએ? કે અમે તો કહીએ છીએ તો કે આ પાણીને પૈસા ભરો, આમ કરો, અડધો કલાક પાણી આવે ખાલી, બરાબર. ઉપર ત્રીજા માળે તો મારે દસ પંદર મિનિટ જ આવે.
અને આવે છે તો કેવું મેલું ગંદુ દૂષિત આવે?
આ પહેલાં બે બે ચાર ડોલું જવા દેવી પડે, ગટરનું જ આવે.
અને ભર ચોમાસે કેટલું પ્રમાણ વધી જાય દૂષિત પાણીનું?
દૂષિત પાણી તો સાહેબ પહેલાં સામાન્ય દિવસોમાં તો આમાં તો ભેગું થઈને આવવાનું જ ને.
અને ચોમાસામાં આપણે ઊભા છે ત્યાં શી હાલતમાં હોય છે? કેટલા પાણી ભરાય? બે ત્રણ ફૂટ, ચાર ફૂટ?
હા, તો ભરાઈ જાય.
બરોબર. તો તમારા વિસ્તારના કાઉન્સિલર તમે ઓળખો છો હાલમાં જે ચૂંટાઈના જે ચાલી રહ્યા છે એ લોકો રાઉન્ડમાં તમારા સુખ દુઃખ પૂછવા, પ્રજાના સુખ દુઃખ,
ના ભાઈ, હું મને એમાં રસ નથી. એટલે કોઈ નહીં, હા, કોઈ સુખ દુઃખ નહીં, આપણે જાતે સુખ દુઃખ જોવાના, હાલવાનું.
તો તમારે મ્યુનિસિપલ ટેક્સનું શું? આ જવાબદારી કોની?
એ તો એ તો ભરીએ છીએ, અમે જ ભરીએ છીએ.
તો આ જવાબદારી કોની? મ્યુનિસિપલ ટેક્સ ભરો તો મ્યુનિસિપાલિટી.
તો મ્યુનિસિપાલિટીની.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને પાસ કે ફેલ કેટલા માર્ક અપાય દસમાંથી કે ફેલ?
હું તો બે માર્ક આપું બસ.
અને હવે આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે એના રહીશોનો, સ્થાનિકોનો?
ભાઈ, મત આપવા તો જઈએ જ છીએ, હક કામ નથી થતા, પણ એક દેશભક્તને હિસાબે એમ જેવું અમે મત આપવા જઈએ એવી રીતે એ લોકો બી આવીને પૂછવું જોઈએ વર્ષમાં દસ વખત કે શું તકલીફ છે.
બરોબર. કેમ જાઓ છો? તમારા કામ થાય છે તો જજો. તો એમની નૈતિકતા માટે શું કહેશો એમને સ્થાનિક મંત્રી, સંત્રી, કાઉન્સિલરો? બાકી હાલના તબક્કે ફેલ.
બધું ફેલ.
શ્રી નામ है
अपने खड़े कौन सा इलाका लगता है? न्यू रानी
न्यू ये ये तो दिग्विजय नगर Housing board.
यहाँ की हालत कैसी है?
हालत तो देखो थे कैसी हालत है, खरे पानी पानी भर जाता है चौमासा में तो इधर।
जैसे कि कचरे कचरे की कितनी दिक्कत है? कचरा
हाँ, दिक्कत ही तो देखो नहीं है।
कचरा कहाँ से आता है?
कचरा तो भाई मैं ही नाका इधर तो भाई बताओ, सब चारी मेर वाला सब कचरो नाका इधर, पर ले जा,
कौन लोग डालते हैं, कहाँ से आते हैं? तो यहाँ जब कचरा डालें तो कितने को मना करते हो कि उसमें कितना प्रॉब्लम होता है?
पर कोई नहीं मानता है, किसी का मानता नहीं है कि भाई कचरा वाला भाई किसी का मानते हैं, कोई नहीं माने। पर फर, फरियाद किसको करे बताओ, आता ही नहीं है कोई इधर, गाड़ी वाला ही नहीं आता है, कतई गंदगी पड़ी है
तो उसके लिए फरियाद करते हो यहाँ काउंसिलर को? तो कितने टाइम है, कितने साल का कचरा है पीछे?
पीछे तो कचरा है। हमारे को तो पंद्रह साल हो गया इधर रहता।
मच्छर वगैरह की कितनी तकलीफ होती है?
मच्छर तो है ही नहीं, बीमारी का देखो ये आदमी मर गया गए साल, और बार देखो आज पंद्रह दिन हुआ एक आदमी इधर मर गया, ये गंदगी हूँ।
बीमारियां कैसी फैलती है? अच्छा अच्छा। तो फरियाद सुनवाई साल में कितनी दफे देने जाना पड़ता है?
हाँ, अब पर अब तो मैं नहीं जानती, पर आदमी दो जो आदमी मर गया इधर ये गंदगी के मारण से।
कौन है काउंसिलर कॉर्पोरेटर यहाँ के? तो ये जिम्मेदारी किसकी?
हाँ भाई बताओ।
तो इनकी कामगिरी देखते हुए उनको पास करेंगे कि फेल करेंगे कॉर्पोरेटर को?
हाँ, ये पास ही करना चाहिए, फैल तो क्यों करो बताओ।
क्यों पास का क्यों पास करना चाहिए? आपका काम तो होता नहीं।
पर गंदी वाड़ा पड़िया, गंदगी तो आवे तो गाड़ियाँ आना चाहिए ना भाई बताओ।
लोगों की जवाब, लोगों की आपका काम होता है कि नहीं होता है?
कहाँ होता है, देखो कितनी गंदगी पड़ी है थेर तक।
तो इसलिए उनको नापास करेंगे कि पास करेंगे?
<laughs> ना पास ही करो ना भाई, पास करो, कैसे पास कर से हो तुम, देखो कितनी गंदगी पड़ी है।
नापास। શું નામ આપનું?
ગણપતભાઈ કલાલ, વાલી મંડળ.
હાજી, તમારું શું માનવું છે કે અહીંયા આગળ જે જે વસ્તી છે એની મુખ્ય તકલીફો પ્રજા પૂછે છે, કઈ તકલીફો દર્શાવવા માંગો છો આપ?
પ્રજા પૂછે છે પ્રશ્ન. આ પ્રજા એ પ્રશ્ન પૂછી રહ્યા છે જે વર્ષોથી વર્ષોથી પીડાઈ રહ્યા છે. એકચ્યુઅલી એવી જગ્યા પીડાઈ રહ્યા છે કે એક આંગણવાડી છે પણ નાના બાળકોને વોશરૂમ નથી, અને એકસો આઠ જો આવવાની જગ્યા હોય તો એકસો આઠ આવવા માટે જગ્યા નથી. જ્યાં સરદાર પટેલ નગર છે ત્યાં એ લોકો એક પ્લોટ આપેલો છે, ત્યાં એમણે ગટર લાઈન ઊભી કરી નાખી છે. પાર્ટી પ્લોટ આપેલી જગ્યામાં એમણે ગટર લાઈન ઊભી કરી દીધી હોય તો આ જનતા અને આ પ્રજા જશે ક્યાં સરદારનગરની? આ ગરીબ લોકો આવાસના વર્ષોથી પચીસ વર્ષથી બસની રાહ જોઈ રહ્યા છે. આજે એમના પૈસા એટલે આટલી મોંઘવારીમાં સાહેબ રિક્ષા કરીને એમના સ્કૂલે છોકરાઓને મૂકવા જવું પડતું હોય. અને શૌચાલય માટે તો સાહેબ સરકાર શૌચાલય કરવાની વાતો કરે છે, પણ એ ખાલી અમીરો પૂરતી.
શૌચાલય
એ ખાલી પિંક સિટી જે સારા સારા વિસ્તાર હોય ને ત્યાં લેડીઝો માટે પિંક સિટી, પિંક ટોયલેટ બનાવવામાં આવતા હોય, પણ આવા વિસ્તારોમાં નહીં.
અને સો મીટરની દૂરીમાં જે શૌચાલય અને મૂતરડી જે આપવામાં આવી છે ખરી અહીંયા ક્યાંય?
અહીંયા સો મીટર શું સાહેબ, અહીંયા અડધો કિલોમીટર કોઈ જગ્યાએ એવું નથી કે વોશરૂમ લોકો જઈ શકે. મને દુઃખ થાય છે કે રેલવે ટ્રેક ઉપર લોકોને વોશરૂમ જવા જવું પડતું હોય સાહેબ. અને ઘરમાં ટોયલેટ ખરા, પણ જ્યારે વરસાદ આવતો હોય અને ભરાઈ જતું હોય અને આવી ગટરો ભરાઈ જતા અને આવી રીતે નાળા ભરાઈ જતા હોય ત્યારે માણસો જાય ક્યાં?
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મંત્રી સંત્રીને શું કહેવા માંગશો એક પ્રજાજન તરીકે, એક ટેક્સ પેયર તરીકે, એક સોશિયલ વર્કર તરીકે?
એક જો હવે આવનારા ઇલેક્શનમાં બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આવનારા ઇલેક્શનમાં એ એમનું મોઢું લઈને, એમના ચિત્ર લઈને, એમનો ચહેરો લઈને એવી રીતે આવો કે આ અહીંયા સુધરી ગયેલું હોય, આમને સુવિધાઓ મળી રહી હોય તો તમે અહીંયા પગ મૂકો, નહીં તો આ મંત્રી સંત્રી વર્ષો જેમ અત્યારે મંત્રીઓ પણ કરપ્શન કરતા થઈ ગયા છે, તો લોકોને એ પ્રજામાં ઘૂસી ગયું છે કે આ બી કરપ્શનના ભેગું અમારી વાતો પણ વહી જશે.
અને બજેટ ખર્ચાય કેવી તૈયારી સાથે આવે?
બજેટ સાહેબ, આમના નેવું ટકા સાંસદોના બજેટ જ નથી ખર્ચાયા. આજે આપણા અહીંના કોર્પોરેટરની જે વાત કરીએ, એક ધારાસભ્યને એંસી લાખ રૂપિયા એક વર્ષનો ખર્ચા પેટે એને પગાર ખર્ચે મળતા હોય, એંસીથી પંચ્યાસી લાખ સાહેબ. એ એ છે ક્યાં? એ ખાલી અમીરો પૂરતું જ છે, ગરીબો પૂરતું નહીં. બ્લોક નાખવામાં આવે, બ્લોક તોડવામાં આવે, રોડ બનાવવામાં આવે, રોડ તોડવામાં આવે, પછી આરસીસી કરવામાં આવે. એટલે આ ખોટા ખર્ચાઓ કરી કરીને ગરીબ લોકોને ગરીબના અને અમીરો લોકોને અમીરનો રસ્તો બતાવી રહ્યા છે.
તમારા વિસ્તારના કાઉન્સિલરને પાસ કે ફેલ દસમાંથી કેટલા માર્ક અપાય?
સાહેબ, કામ સારું કરે તો પાસ, કામ ના કરે તો જીરો.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.